એ ભલ્યા,
બોલો.
તું પાવ વેવાઈ આવી એટલે પીન વધારે ના બોલી. ઘણા ટાઈમે વેવાઈ મને ભેગા થવા આવી આજ.
આપણો વેવાઈ મોજીલો માણસ છે,
આપણે મોજીલા જ છીએ એક તાણ.
મોજ કરવાની છે વેવાઈ અંગાર.
ઓમ
જ્યાં વેવાઈ આવી, તમે આ વેવાઈ તૈયાર થઈ ગયો, નહીં મજા આવે. એટલે રે ફોન આવ્યો કે ના આવ્યો?
ફોન આવ્યો ને વલ્લા આવી જાય લગભગ એ રહ્યા.
જવું આમાં બાઈક લે.
ભય નાખવા તારા વેવાઈ નો
એવા રાત નક્કી ના ગયા લાગા દે વેવાઈ ઢેચને પડી ઢેચને સોલિંગ જવું પડે વર.
એટલા બધા આવે, વલ્લા હોય હેડી નહીં આવે કે વેવાઈ.
હાલો આ બાજુ
તો જો રહોડામાં કોઈ ખોમી ના રહેવી જોવા પાછી.
રહોડ આપે એકદમ તીખું લાઈ બનાવવાનું છે.
ના લ્યા, તીખું પૈ બે ત્રણ દાડા યાદ રહેવું કા બનાવવું પડે?
હા,
ખાઈને તો જતા રહી શરમમાં, પણ ત્રણ ચાર દાડા આપણે યાદ કરી ખબર હોય વહેલા સો વાગે.
એ માટે તો તીખું બનાવવું પડે. જેવા સંડા જેવા જોઈ વેવાઈ તરત આપણે યાદ કરી મહેમાને કે આવું કર્યું, નકર ખાઈને ભૂલી જાય એવાય વેવાઈ. આમ તો મોજી લાઈફ.
ના ના, વેવાઈ વેવાઈ આવે આજ તો હું કેટલા વર્ષે, ત્રણ વર્ષે મને ભેગા થવા આવી વેવાઈ. બોલ.
માણસ તો લાખ રૂપિયાનો છે, કારણ કે મારો વ્યવહાર પક્કો પૈસા ને કોઈ દાડો ઈવોના ગામમાં જઈએ ને એટલે આપણને આમ બેહો ઉઠો બેહો ઉઠો આમ હા હા હા, શું પ્રેમ શું પ્રેમ ઈવાનો, જબરજસ્ત ઈવાની માયાળુ માણસ છે પાછું.
વાહ,
ગમે એવો તો ગામડામાં રે પણ પાછો આમ બધી રીતે એની લાયકાત.
આમ તો જબરદસ્ત મોણા, એક નંબર મોણા, એક નંબર એવો તો કોઈ મોણા નહીં.
તું પાછો તારી જીભને હરખી રાખજે પાછો,
અને મુદ્દા મેં હાથી નાખું
એટલે તારા થોડીક ચોટા થાય એટલે પછી એલ ફેલ બોલાઈ ના જાય, કારણ કે એ રાવણાવાળો માણસ થઈને ઘેર પોચ પછી બીજા કોઈક આવીને બેઠા હોય તો ખોટું પડે કે
બોલવું જ નહીં, હમું તો નહીં બોલું.
તારી જીભને શાંતિથી રાખવાનું. એટલે ના હોય તો ચોક વેવાઈને બીજું કહીએ તો હગા બગાનો વળ પડી જાય. અને પાછો પક્કાભાઈ એવા માણસ છે ને અમારા વેવાઈ તો લાખ રૂપિયાના વ્યવહારના બે આમ કેટલો વનો કરે, આવો આવો આવો, આપણે જઈએ એટલે એવાનું મોઢું હુકાઈ જાય. હેડ
મા દાંતી પણ હું હમું તો બોલવું જ નહીં.
હે, એવું નહીં કહેતો હું, પણ થોડું માપે માપે ચમકા ચોક હોય તો ઈવોના કુટુંબમાંથી આપણે ગમે તે બીજું સેટિંગ થઈ જાય તો તારે એમ કે મેળ પડી જાય કે તો બસ તાણે, અને તારે હગું થઈ જાય તો વળી પછી ચિંતા બધી આપણે મટી જાય તાણ.
હા મા દાંતી. અને હજુ ચેટલા જવાનું ભાત આન
અને મારો વેવાઈ હોય એટલે મને ગાવાનું મન થતું હોય એટલે સેવું મને હરખ આવે કે ના આવે લ્યા.
આ ડબ્બા આમાં હરક તો
હે તાણ પછી એ વેવાઈ મારો માયાળુ ને વેવણ છે દયાળુ, વેવાઈ મારો માયાળુ ને વેવણ છે દયાળુ, તમારા જેવા વેવાઈ નસીબ વાળાને મર્યા.
સાચી વાત છે, એકદમ સાચી,
હે તાણ પાસે એટલે હરક તો કને ના હોય કયો. તાણ પાસે બધી રીતે આપણા માટે હવે રોડ આવે છે હો, નજીક જ આવે છે.
જબ્બર હોય. આઈ ગયો
ઓવે એટલે વેવાઈને ઘર હવે આવવાની તૈયારીમાં છે, એટલે તું ઓછું બોલજે ને ઓછું આમ શાંતિથી હાવ ભાવ બધું રીતના. ઓવે
હું નકર હતા તો વારે વાપરે, વારના કોને વાપરી.
ઓવે પાછો
આ ખાવાનું ખાવાનું
ખાવાનું તો એ તો મારા વેવાઈને ઘેર જાઉં ને એટલે કોઈ દાડો ભૂસા આયા નહીં કે આવવાના નહીં.
પણ પૂછ્યા નહીં હું બનાવ્યું કે હું બનાવ્યું
એ તો ગમે તે બનાવ્યું હશે અસલ આમ ચોખાજીનો ઘાટ આવે ને તો વેવાણે શીરો મગ બનાયા હશે, તને રોટલી ઉપર ઘી ચોપડી ચોપડીને ખવાર છે. વેવાણ પાછો હારો છે તાણ.
એ તો તો મજા આવી જાય. ભૂજો જેવો જબરજસ્ત. તમે આમ પનીર આયા રનું થઈ પણ તમે કોઈ ખવડાવ્યું જ ના મને.
ના ના તને ખવડાવી દઉં છું કેમ અસલ ચોખાજીનો શીરો ઠોકવાનો તો એટલે પાછો તને શું લેવા પડે કો બે વેફર બેફર ખવાઈ લે. ખોટો વેજીટેબલ તેલનો એ પડેકો આવી અને ખોટું પેટમાં ગેસ થઈ જાય ને ખોટું પછી પેલું એ કરવું એના કરતા તો સારું કે.
બળકી વેવાઈ આવી મને તો એક ગીત યાદ આવી જાય.
હા, શું?
કેવું ખબર?
હા,
ઓ વેવાઈ મારો હોનાનો ન વેવણ છે માયાળુ, વેવાઈ મારો હોનાનો ન વેવણ છે માયાળુ, વેવાઈ નો હોય કાયમ મીઠો આવકારો.
એ સાચી વાત છે.
ઉડા હું તો મારે તો એવો હગો મળ્યો ને તે આમ જબરજસ્ત.
હમ હમ કે વેવાઈ મારો લાડકવાયો પત્ર બેલ નાય વેવન ઠીકરું લઈને મેરા મગોડી મેલા પોણી મજાય. મુએ ગાનું મોજીલા વેવાઈ આવી આપણા યાદોજી.
વાત સાચી હ, પણ વેવાઈ ઠીકરું ના ઘસી હોય.
હા, એ તો પસાલો મુએ તો બધું ઘસી વેવણ.
હાલ નહીં વેવાઈ આવી પછી વાત.
આ ફૂલ ઝાડની આ બધો ફૂલ ઝાડ આપણા વેવાઈનો,
એવું આ વેવાઈ નો બધો.
બધો બધો વેવાઈનો બાગ બગીચા
અરે જબ્બર લાગે વેવાઈ ગામમાં આમ જબ્બર ઇજ્જત લાગે.
બધું અસલ.
હું કેવું તમારે
અલ્યા પીળી પાઘડી બોધીને ગામમાં નીકળ્યા ના એટલે તો વાહ વાહ થઈ જાય. પાછું નામ કેવું છે?
કેવું છે?
આવો પકાજી આવો, ગમે તે મેલામાં જો ને તો ફટાફટ ચા ઉકળી જાય પાછી, એટલી લાયકાત છે.
હા, ગામમાં મોટું માથું લાગે, ગામમાં બહુ મોટું માથું.
મોટું મોટું એટલે ગમે તેવો ડખો હોય તો સમાધાન કરવા એમને જ લઈ જવા પડે.
એવું આપણા ગામમાં એવું કોઈ નહીં.
હા આપણા ગામમાં નહીં આ ભા.
પણ તમે તમે પણ તમે તો જો, પણ તમે તો બધું સોલ્વ કરો.
અલ્યા હું તો તાણ તને ચો ખબર હતું, પણ કોઈને બહાર નહીં પડવાનું.
હા, એ વાત સાચી.
તાણ આપણે લ્યા કોક લડાઈ બોલાઈને બાધાઈને શું કરવાનું?
એ મરદીથી પર ને ને મજબૂરીનું બોનું.
શાંતિથી હળી મળ. આને શું કહેવાય લ્યા? આ બોનું
નવું ગીત આવ્યું, નવું ગીત એક નંબર ગાય ભાઈ. હું યાર
હોવે લ્યા, પેલો ચેવો ઠાકોર કહેવાય, એમનો સારો સંગ હતો હો.
એ મને યાદ નહીં.
પેલા દિલીપભાઈ ઠાકોર કે કેવા
એ હવે મને એવું ખબર નહીં હોય, હું કોઈની વન નહીં રાખતો કોઈની.
આવું બધું ના ગવાય.
હા, આ તો કોકના ગામમાં, આપણા ગામમાં ચાલે નહીં.
સોના મના ભજન ગવાય, ભજન.
પણ ભજન તો મને નહીં આવડતું. તમે ભજનમાં જાઓ ને રાતની રોજ?
હોવા જવું જ પડે કે તાણ પાછા.
આ ગભો તૂટાના પોણે ગરમ થઈ ગયું. વેવાઈ થઈ ગયા.
પણ વેવાઈ મારાથી તું આટલો ઉતાવળિયો હું લેવા થઈ જાય?
મને મોજીલો વેવાઈ બહુ ગમે.
લે મોજીલા વે પણ ઓય પોકવા તો દે,
જલ્દી કહેજો, ફોન કરો, કેટલા રે ક્યારે આવશે. ફોન કરો, ફોન કરો.
કરવા દે કી પણ શાંતિ રાખ.
ઓ વેવાઈ તારી યારી મને પ્રાણથી છે પ્યારે, જીવ ભલે જાય.
જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
આવો રા ભાઈ, મજા મજા.
કેવું છે? રામ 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 રામ.
આવો ભાઈ.
ના હવે
આ કોને તોતરું આવું
હે મહેમાન
એવું ના કહેવાય તો સોનો મનો રેકી પૂડા.
ને બોલીએ.
કેવું છે?
બદલાઈ જાય ભલે દુનિયા સારી, નહીં
નહીં ભૂલાય વો વેવાઈ તારી યારી,
અલ્યા હાચી મારી દોસ્તી જરાય નથી કાચી.
ભાઈ
ઓરે મારા વેવાઈ તું આંખો મળે ને વાંચી.
અલ્યા બે વેવાઈઓ તમે બેહો હવે.
બેહો બેહો બેહો,
ધરતી ભલે ફાટે,
આભ ભલે તૂટે.
દુનિયા ભલે રૂઠે, પણ દોસ્તી ના તૂટે.
વાહ વાહ વેવાઈ વાહ, બેહો બેહો બેહો.
મન મને લાગે તમે બે વેવાઈઓ મને રોવરાવશો.
ના ના યાર એવું નહીં.
હું ગીત ગાયું યાર. વાહ વાહ વાહ, બે વેવાઈનો પ્રેમ જોઈને મને ગીત ગાવું પડશે.
તું એ કઈ નાખ.
રામ લખમણની જોડી આ જગમાં તોડી શકે ના કોઈ જોડી, કે આ તો વેવાઈ વેવાણની વેવાઈ વેવાઈની જોડી.
એ
વેવાઈ મને અચાનક વેવાણ યાદ આવી ગયો.
વેવાઈ વેવાણ નહીં, વેવાઈ વેવાઈ.
આ ટાઈમે વેવાણમાં તો કેટલી મજા આવે.
હા
બેહો બેહો બેહો.
લે પકડો, લે મજા કરો.
હો, હા વેવાઈ આવી એટલે મારા યુવાન જોડે જ રહેવું પડે. હાલ શીરો તીખો બનાવ ખાટો?
એ પી ના આવતો હાલ પાછો.
શીરો તીખો કહું ખાટો?
ખાટો હોય તીખો મેઠો હોય લા શીરો.
હા મેઠો બરાબર.
ગળ્યો મત ટોપરા જેવો બના તો વેવાઈ શીરો બત્રીસ જાતમાં ભોજન બનાવે વેવાઈ હો પાછો.
એટલે કશો કશો વાંધો નહીં, આપણે ચો એવું છે મરચું રોટલો બનાવો તો આપણે ખાઈ લઈએ એવા માણસ છીએ. તાણ પાછા
માથે રોટલો છો ખાવાનું, મને ભૂખ લાગી, હારું હારું ખાવા આવ્યો હું તો.
તને નતો કીધો કે મારો બે ભાઈ ચોખાજીનો શીરો ને મગ ને બગ બધું બને બંધ બોલ્યા ભણો બે ને કુડી.
હા, નહીં બોલું નહીં બોલું.
બે ભાઈ તમારા ગામમાં થઈને નીકળ્યો એટલે આમ ફરતો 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 બસ સ્ટેન્ડથી ઉતર્યો, નીથી હેડીને આવ્યો ને એટલા મજા મજા આવી જાય. તમારી પેલી ફૂલોની બગીચો નથી એ થઈને આવ્યો પાછો હું તો.
મેં કાંઈ શીરાને
દારૂ મેં કાલ તું શેટો રહી કોક મેક આવે શીરાની.
મેં કાલે કહેજો આય ને
હા વાહ, આઈ આઈ આઈ. વાપરો વેવાઈ, તમે તો બહુ ટાઈમે, હું તો બહુ તમને યાદ કરું છું, બહુ મિસ કર્યા તમને.
બોલો, વાત તમારી સાચી છે, પણ વચ્ચે વેવાઈ કોમ એવું આવી ગયું એટલે તમારા મુલાકાત આમ થતી જ નથી આપણા બેની. કયો કા ફોનમાં સમાચાર લેતા હતા.
વેવણ શું કરી અમાર વેવણ?
બસ મજામાં ટણાટણ.
સારું છે ને?
હા સારું છે હાલ તો.
આપડે મોજમાં રહીએ બધું સારું જ હોય.
ના ના એ તો સજ કતણ.
શીરો બની ગયો, બીજી આઈટમ બનાવી ના તો આપણે પેલું જેસીબી વેવાય ના લે મતલબ આપણું જેસીબી વેવાય ના લે હો ગોપ કામ કરતા હોય
પૈવન ચો આવડે હ જેસીબી
ના નહીં આવડતું.
ના
હા તો નહીં હાલું અભડો આ મહેમાન ના ઓળખાણ
બોલો, એ
ના મારું ઓળખાણ કરું
આપણે કુટુંબનો છોકરો છે, અમારા નાના ભાઈનો બાબલો છે.
એવું છે તે કોઈ કોમથી આવે કે હંગાત ના?
ઓવે એટલે એટલે નાના એટલે એ કે ભા મારે આબુ છે, મેં કીધું હેડ તાણ. તો નાના ભાઈ વળી કી લેતા જાવ વેવાઈને ઘેર જો છો ગોમેત્રું કરવા, મેં કીધું હેડો તાણ.
બરાબર.
હા કા ટેપ ચોટે લાગે મને
ના ના એ તો નાનપણથી એને થોડુંક એવું રહે છે બોલવામાં, બાકી ભણવા ભણવામાં હોશિયાર છે પાછો.
એવું એમ કરીને હગું જોવાતું નહીં લા, પણ આપણે તેવી ટેપ ચોટ તેવી કોઈ છોડી જ નહીં તૂતડી.
તો ભાઈ
અલ્યા આ તો વેવાઈ હારા મોણે એવું જૂઠું બોલીને હગું જોવા ના લાવી ગોડા. અને મારી વાત સાંભળ તું, તું પીવા બીવા ના દાડો ઓછું રાખજે.
હા
અને નિનત બાપડા કુદરતી ટેપ ચોટેલી, તું તો જન્મીના ટેપ ચોટાડ્યું હો તારું.
થોડી થોડી વાતો કરાય ના પાન.
વેવાઈ, ઓ વેવાઈ, હું શું કહું છું, હવે એક વાત કરવી હતી તમને.
હા અરે વેવાઈ બોલો, તમે કહો તો માથું ઉતારી મેલ દઉં પગોમ.
તમે ના ના તમે તમે માયાળુ માણસ છો, વેવણ માયાળુ માણસ છે.
હા એક વાતની બે વાત કરો.
હવે નાના મોટા ખોટું તો નહીં બોલું, પણ એક વાત કરવી છે તમને ગમાતો પાસે હો.
બોલો બોલો વેવાઈ, તમે બોલો ને હું ના માનું એવું બનતું છે ભલા માણસ.
હા મારા નાના ભાઈનો છોકરો છે બરોબર, દેખાવા બેખાવામાં બધો સારો છે, બારમું પાસ કરેલું છે, પણ એ તકલીફ ખાલી એક આ થોડી છે આ જીભની, બાકી બીજું ટણાટણ છે તો વપડો.
હા બરાબર.
અને ગાધા પીધા તો નેનો ભાઈ એ તમને ખબર છે ને આપણે સુખી માણસ છે.
હા પણ આપણે તોતરી છોકરી નહીં.
તું શાંતિ રાખી.
એટલે ના હોય તો એટલું ચોક કરો તો તો વળી મેળાઈ જાય એમ. તમને કહેવાય, મારે બીજા કોઈ ના કહેવાય. તો આપણો
એ વાહ,
હા
પેલા વાહમાં નહીં એક
હોય એ તો હા, પણ એ તો ખબર નહીં કે લગન કરે બાકી.
એવું હે ભાઈ વાત તો કરીએ.
હોવા વેવાયાનો જીગરનો ટુકડો, આ વેવાય જીગરનો ટુકડો.
અરે
હા હા બોલો
તું વાપર કી પેલા મહેમાનને થોડી વાતો જ કરાય એટલે ખબર પડે.
હા
જા એ બાદ જતો, અમે વાપરીએ જા.
તમે બોલાવો મહેમાન.
હું ના બોલાવું, તું જા.
હા તમે બોલ્યા હતા.
હું આમ તકલીફ તો નહીં પડે ને રસ્તામાં?
ના, અમે રખડે ભાઈ, અમે રાઉન્ડ થાય સીધા હોય કે ઉતર્યા બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ થઈને ઊભા થાય અને પેલું વાળી હે આપણા એ થઈને અમે વયા.
આ આ આ તોતરું બોલવા જન્મથી છે
મારા નાનપણથી એવું થઈ ગયું. આ
એ એવું? આ કા કાચ વાગે તો
ના,
તાન
મારા એવું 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 હદ.
એવું હોય તો રાખો. આ તો મારા તમારે જેવું થઈ ગયા. પકા કાકા, આ તો ચીપ વળગાડ એવો છે ભાઈ, રોગીશ લાગે યાર.
હા એટલે એવું ના કહેવાય ગોડા.
એટલે પણ તું મને એવું થઈ જાય એના જેવું. એ તો
બે ભાઈ
હા વેવાઈ બોલો.
જોવો જ કે રોટલા બોટલા થયા હોય તો પાછા, કારણ કે
તું ખાવાનું કાઢ, ખાવાનું કાઢ.
હું ખા ગાડા શાક દાજુ લાગે.
હવારો ના નીકળ્યા નહીં, ચોય નાસ્તોય કર્યો પાછો.
દોડ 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 પેલા મોનો
આમ તો આવતા આવતા ચોક હોટલમાં ગોટા બોટા ખોજ, પણ વળી કીધું ના વેવાઈ બોઘા પાડી પાછા કે ચો નાસ્તો કરીને આયા.
એ બધું છોડો વેવાઈ.
હમ
વેવાણ આમ કાલો વાલો હી ને.
કાલો વાલો એકદમ આનંદ આનંદ. હવે
બરોબર બરોબર. આમ પેલી વચ્ચે કોક જમીનનો ડખો પડ્યો તો શું કર્યું પછી એનું?
એ તો પટાઈ દીધો ના, પટાઈ દીધો. સૈયો ભૈયો થઈ જાય ને આપણા નોમો થઈ જાય ને.
એ તો મને રાજુ કહેતો હતો, પણ મૂકું વેવાઈ આપણા ખટપટિયા હે તે શાલ તો નહીં મેલી વેવાઈ.
તમને ખબર તો છે, કારણ કે મારા બધા હતા માણસો, એટલે પછી બધું કાગળિયો સહી સિક્કા બધું કમ્પ્લીટ કરાયું અને બધું આપણા નોમો કરી નાખ્યું. હવે તો વાંધો આવે એવો નહીં.
ના ના બહુ સરસ બહુ સરસ. હવે રોટલા બોટલા થઈ જાય એટલે તરત આપણે જમીન પછી શાંતિથી ઠેબાઈએ.
હા, પણ હું શું કહું છું, આ કીધું એ ધ્યાન રાખો તો.
હા એ તો ના કેવું પડે, હું એના જેવી છોડી હશે એટલે ક્યાંય તમે મોણા છોકરો આપણે કોઈ જુઠ્ઠું બોલીને નહીં કરવાનું સંબંધ.
હા એમ આ તમને સાચું ના કીધું, થોડું જીભની તકલીફ છે જે છે સાચું કહેવાનું, પણ કાલ દાડા ચેડી કે તમારો છોકરો તોતડો હશે ને આમ છે ને એ બધું ને આપણે પહેલાંથી કહેવાનું એમ.
માણસો આપણો ગરીબ હોવો જોઈએ, વાત ના સમજ્યા તમે?
હા તાણ પછી હા તમને ખબર છે ને મારો મલક તો કેવો છે, તમને ચી નહીં ખબર.
બહુ સાચી વાત છે.
તાણ પછી બધો મહેનતુ માણસ છે પાછો.
આ મારો વર્ષો કેટલા રેલા રાજુ
લે ખાવાનું થઈ ગયું, પકડો મહેમાનો.
વાય વાય નહીં ખાવાનું.
ના વાય બાર થાળીઓ લઈ ઘરમાં બેહારી થાળીઓ લઈ
હા તમે વાતો પડે લાવો મહેમાન,
તમ તારે આવી ગોબાવાળી થઈ ગઈ.
અને થાળી આ લૂસેલી બધી ધોયેલી પેલી બાજુ ગોલ્લા હેઠળ પડી એ મેલકી પુડા હોય બાર ચો લઈ બધું વાય લઈને આયા કુ.
ના હેડો વેવાઈ, થઈ ગયું હોય તાર પછી હાથ બાથ
હું પીરસી દાડો અંદર આવો.
હડો હડો હાથ ધોવરાવ હડો.
ધોઈએ. હેડો બે હેડ હેડો.
કેવું ખાવાનું બનાવ્યું કાંઈ?
શાંતિ રાખજે, બધું સારું જ બનાવ્યું છે.
આ બાજુ આવો વેવાઈ, હાથ ધોવરાવો.
વેવાઈ ખમણ ને બમણ ને પાત્રણ બાત્રણ જલેબી ને બધું લાયા છે.
બધું ના?
હવે પણ માપી માપી બોલવાનું બહુ ના નહીં પાડી તાન તાર પાસે.
હા, નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ, ના ના નહીં નહીં બોલ.
હેડો. આ પરંપરા આપણી હારી સારી
આ તો જો આપણો હગો આવતો આપણો હાથ બાથ ધોરા પડી તો સારું લાગે.
ના ના બરોબર છે. આ પરંપરા મને ગમી.
ખાઈ બઈ સુખ શાંતિ બેહો એટલા તમાર વેવાણે આઈ જાય પાછો.
તો ખેતરમાં ગયા કે
હો હોવે છે.
કાકા કાકા કાચે આવી વેવણ આવી વેવણ.
હા
આ બાજુ આ બાજુ
બાબા તો દે હજુ.
હા આવી ગયો ચારનું બોટલું માથે આવી. અરે હું ખાવા લોડો
હડો તું ખાવા હાલ હું સાસને લેતા આવ. હા મહેમાન આવો.
હા મજા મજા.
મજા આવી ને.
જબ્બર મજા નહીં, મને ખાવાનું જબ્બર ભાયો.
ભાઈ સાહેબ શાંતિ રાખ, બધા વાપરતા હોય ને ખોટું
આ તોતરો તો ખાવા જ આવ્યો લાગે.
મને જબ્બર ભૂખ લાગી, ભૂખ મજા આવી.
બોલ.
આવો વેવાઈ આવો, આ બાજ આવતા રહો સોયલા હોય.
ખાવાનું એક નંબર બનાવ્યું માતાને,
ઓય બેજો હા તું તો ખાવા જાય
એ ભાઈ
એ બંધા તું
તોતરા.
ખાવાનું
ખાવાનું જોરદાર બનાવ્યું તું હો.
જબ્બર હતું ખાવાનું.
એક નંબર દાળ ભાત બધું સારું, સીધો બીરો જબરજસ્ત ચોખા સીનો. બોલો ધરાન ધરાન ખાધો ને તાણે એ તો શું કાંઈ કોઈ પારકું હતું લે આપણે.
તારે ખાધું ને તો આપણો હવે વેવણ આવી સી એ પાછો વાતોડિયો એ તમાર ગોળમ ગમે તે કોક ભૂત થઈ જાય તો વાતો કરવા તરત ચોટી પડી નાઈ.
હા એટલા કોમ અટાકડો ચાલે છે હાલ, આ બધું કોમ હોય એટલે
પણ રાત આપણા રાતી પેલા હળી લગાવવા ઓય બોલે કે મહેમાન મહેમાન બે
બા આપણે ઘેર નહીં જવાનું?
શાંતિ રાખે.
મિનિટ જો આપડે રાતી ચાર વીઘા ચાહટિયું આવ્યું છે, ચારે ખૂણા માળા ઘાલ્યા.
હવે
એક માળા તમે, આ બાજુ રાજુભાઈ, આ બાજુ મુન, આ બાજુ આ મહેમાન. આપડે હળી લગાવવાના હોમા હોમા.
હવે પણ મારે હાલ બધું કોમ ચાલે છે ઘેર,
હા
બહુ ટાઈમ થઈ ગયો સાધુબા, આપડે ખબર ને યાદ છે તમને ચાણી આપણે હળી લગાયા હતા, ખાસો ટાઈમ થઈ ગયો એ તો.
ખાસો ટાઈમ થઈ ગયો. પણ મારે શું કે રાયડો બાયડો વાટવાનું ચાલુ છે, લેવો છે ઘટાવો છે,
એ લાઈનો હો પાટી જતો વેવાઈ કીધું એટલે રાત રહેવું જ પડશે.
મારી વાત આપણો આપણે
એરંડા ભેળા કરેલા પડ્યા છે પાછા હજુ ખડામાં.
તમે વાત વાપરજો.
બોલો
આપણે હળીલા ગઈએ તો નાના છોકરોને ખબર પડે કે આ જૂની પરંપરા આયે છે. એક
હમ
એ વાત તમારી બધી સાચી છે, પણ હવે
એક આદો લલકાર દેજો એટલે ખબર પડે.
હવે તમે યાર વેવાઈ શું કામ આમ કરો છો?
એટલે તમે માસ્ટર માઇન્ડ છો, ગઈ નાખો કે
ગાવો પડશે નહીં ચાલે?
હા ગાવો જ પડે તાન.
તમારો જીગર જાન કહેતો તમે ના કહો ગા.
હે કરમના પોદળા હલે વેવઈ અને આ બાજુ મારો રાજો રાખે વર, એ વચમાં ભાગે ભૂંડળો અને પેલી બાજુ ખાય રોજડો.
ભાઈ ભાઈ એ એ ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ચાચે વાહ વેવાઈ,
જબ્બર જબ્બર.
બરોબર છે કે?
એક નંબર વેવાઈ, ફર્સ્ટ નંબર.
અને આ બાજુ બે વેવઈ કૂદે, પેલી બાજુ તો ભૂંડળો ભાગે.
એ લે વગાડ કી લે વગાડ.
હવે ભાઈ ભાઈ આ તો પછી સમય આવે બધું થાય. એક દાડો હું સ્પેશિયલ આવું, બરોબર?
અલે આજ રહ્યા હોત તો ફૂલ પટ્ટે મોજ કર નાખો તો આમ તો
છોકરા તો તારે એક કામ કરો, આજનો રાત વાહો રોકાઈ જાઓ.
હા
સોમા નાખો.
હા, મને ગમ્યું.
શું કેવું રાધા? તમારો રાજાનો સ્વભાવ પાછો સારો છે હો, પણ ભલે સોટો પીતો પણ મહેમાનો પરુણો માટે તો મરી જાય.
આ તો આખી રાત ઊંઘવું નહીં હો.
લે, આમાં તૈયારી કરું.
સારું હડો, તાન રોકાઈ જઈએ.
હારું હેડો. તઈ બેહો તાર, હું બેસો બેસો પઈ દઉં.
હાર પૈ દે હડો, અમે આડોળી પડીએ તાન થોડાક.
હારું પડો.
હાર હડો છોકરા.
તો ખબર રાતે ખાવાનું બનાવશે?
હા, રાતી અસલ જ હોય.
આ સર પણ હું બનાવશે?
તારે તું બખાડો નહીં કરવાનો, તને કીધું ને જે ખાવું હોય ને વેવાઈ આધાર કર દે. પેલી નહીં કહેતા પેલું ઓમ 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 ચમચી હરી ઓમ મુઢામાં ઓમ લોબુ કરી કરી, હા હા એવું બધું બનાવશે ને પેલા ગરગોળા પોતા પોતા આવી ને પેલો મંચુરિયન મંચુરિયન એર્યું પેલી કુબીન બુબીન નહીં ઠોકતા મોય, અને મોય લાલ કલરનો સોસ વેડી એવું બધું.
મેંગી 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 અને મંત્રમ મંત્રમ હે એની એની મંત્રમ. વાહ.
રાતે તો સમોસા ને બધું લાવશે. તું શાંતિ રાખ.
હા
અને સોળી બોળી કોક આવે ને તો પાછો બોલતો નહીં, શાંતિથી આમ કેવો સુનમુન આમ માસૂમ છોકરા જેવો લાગવો જોવે. હા રેડ, થોડી વાર આડો પડ, તડકો છે, હવે અમે રોકાવાનું છે, જવાનું તો હ નહીં હો.
ના બોલો. હા સારું. હા હા.
હું તાન શાંતિથી હેડ બાબો પડી જા. હા.